Path 5, ઠાગાઠૈયા કરું છું, જેના લેખક છે ગિજુભાઈ બધેકા. એક હતો Kagdo અને એક હતી કાબર. બંને જણાને દોસ્તી થઈ ગઈ. કાબર ભલી અને ભોળી હતી, પણ Kagdo બહુ પાક્કો હતો. કાબરે કાગડાને કહ્યું,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાંતે ખાઈએ.
Kagdo કહે,
બહુ સારું, ચાલો.
પછી કાબર અને Kagdo પોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી એટલે Kagdo લુહારને ત્યાં ઘડાવવા ગયો. જતા જતા કાબરને કહેતો ગયો,
કાબરબાઈ, તમે ખેતર ખેડતા જાઓ, હું હમણાં ચાંચ કઢાવીને આવું છું.
કાબર કહે,
ઠીક.
પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ આવ્યા નહીં. કાગડાભાઈની દાનત ખોરી હતી એટલે ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે ઝાડ ઉપર બેઠા બેઠા લુહારની સાથે ગપ્પા મારવા લાગ્યા. કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ને ખેતર તો ખેડાઈ ગયું, હવે આપણે વાવીએ.
Kagdo કહે,
ઠાગાઠૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાઓ કાબરબાઈ આવું છું.
કાબર પાછી ગઈ અને તેણે તો વાવવાનું કામ શરૂ કર્યું. કાબરે રૂપાળો બાજરો વાવ્યો. થોડા દિવસોમાં એ એવો તો સુંદર ઉગી નીકળ્યો કે બસ. એટલામાં નીંદવાનો વખત થયો એટલે વળી કાબર બેન કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો બહુ સારો ઉગ્યો છે, હવે જલ્દી નીંદવું જોઈએ, નહીતર માલને નુકસાન થશે.
આળસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું.
ઠાગાઠૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાઓ કાબર બેન આવું છું.
કાબર તો પાછી ગઈ અને એકલીએ ખેતર આખું નીંદી નાખ્યું. વખત જતા કાપણીનો સમય આવ્યો એટલે કાબર વળી કાગડાભાઈને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, હવે તો ચાલો, કાપણીનો વખત થયો છે, મોડું કાપશું તો નુકસાન થશે.
લુચ્ચા કાગડાએ કહ્યું.
ઠાગાઠૈયા કરું છું, ચાંચુડી ઘડાવું છું, જાઓ કાબર બેન આવું છું.
કાબર બેન તો નિરાશ થઈ પાછી ગઈ અને ખીજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો કાબરે બાજરાના ડુંડામાંથી બાજરો કાઢ્યો એક કોર બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી કોર ઢૂસાનો મોટો ઢગલો કર્યો અને એની ઉપર થોડો એક બાજરો નાખ્યો. પછી તે કાગડાને બોલાવવા ગઈ. જઈને કહે,
કાગડાભાઈ, હવે તો ચાલશો ને? બાજરાના ઢગલા તૈયાર કર્યા છે, તમને ગમે તે ભાગ તમે રાખજો.
વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ ફૂલાઈ ગયા. એણે કાબરને કહ્યું,
ચાલો બેન, તૈયાર જ છું. હવે ચાંચ બરાબર થઈ ગઈ છે.
કાબર મનમાં બોલી,
ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ.
પછી Kagdo અને કાબર ખેતરે આવ્યા. કાબર કહે,
ભાઈ, તમને ગમે તે ઢગલો તમારો.
પછી કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા પર જઈને બેઠા. પણ જ્યાં બેસવા જાય ત્યાં ભાઈ સાહેબના પગમાં પગ ઢૂસામાં ખૂબી ગયા અને આંખમાં, કાનમાં અને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા અને કાગડાભાઈ મુશ્કેલીમાં મુકાયા. પછી કાબરબેન બાજરો પોતાના ઘરે લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી. તો હંમેશા મહેનતના ફળ મીઠા હોય છે. કોઈ મફતનું લઈ લેવાનું જો વિચારતા હોય તો એને કાગડાભાઈની જેમ ઢોસા જ આંખ, કાન અને મોઢામાં આવતા હોય છે. એટલે હંમેશા મહેનતનું ખાવું જોઈએ.